તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ જય ભોલે કેટરર્સની પ્રખ્યાત ફૂલવડીની રેસીપી. તો Fulvadi બનાવવા માટે આપણે પહેલાં ખાંડમાં જરૂર મુજબ પાણી નાખીને તે ખાંડને ઓગાળી લેવાની છે. આ આપણી ખાંડ ઓગળી ગઈ છે. પછી તેમાં આપણે તેલનું મોવણ નાખીશું. પછી તેને આપણે મિક્સ કરી લઈશું. પછી તેમાં આપણે હિંગ નાખીશું. પછી આપણે તેમાં વરિયાળી નાખીશું. પછી આપણે તેમાં તલ નાખીશું. પછી આપણે તેમાં ક્રશ કરેલા સૂકા ધાણા નાખીશું. પછી આપણે તેમાં મીઠું, મરચું, ટાટાના સોડા અને લીંબુના ફૂલ નાખીશું. પછી આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. પછી આપણે તેમાં જરૂર મુજબ કાશ્મીરી મરચું નાખીશું.
પણ આ નીચે ઉતરી જાય છે. એ પાઇપ ફૂટી છે ને, એની નીચે ઉતરી જાય.
પાપડ.
મિલાઈ દઉં.
કોક ખુલ્લો હતો. આ પાણી ચડત તો પેલો કોક તો ખુલ્લો હોય, પેલા વાટામાં પેલો તૂટી ગઈ હોય ઉતરતી લાઈનનો. ઉતરતી લાઈનનો એલ્બો નીકળી ગયો.
એટલે એને પાણી ટપકીને ચોખાનું બધું નીચે ઉતરી ગયું.
તો નીચે જ આવે ને.
હા, એટલે તો પછી ચડાવતા નહીં.
ઉતરવાનું કનેક્શન તો પેલું તો નીચેનું કનેક્શન ખરું ને, એમાં બહાર જ નીકળી જાય.
હો.
તું ભરેલું વાખેલો કોક તોડીને
પછી આપણે તેમાં ક્રશ કરેલા કાળા મરી નાખીશું. પછી આપણે તેમાં બાદિયાનો પાવડર નાખીશું.
ખાસ ચોસ. હો. લે હલાઈ કાઢ અંદર નેચ.
પછી આપણે તેમાં કિચન કિંગ મસાલો નાખીશું.
કે લોટ નખાઈ દે ને હેડ બકા.
પછી તેમાં થોડો ગરમ મસાલો નાખીશું.
હેડ તને ફેમસ કરી દઉં. ભરે છે, આ બાજુ આઈ જા.
હા, અમારી ફૂલવડીનો લોટ.
આ ફૂલવડીનો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. પછી આપણે તેમાં પહેલાં ચણાનો કકરો લોટ નાખીશું.
ફોનમાં જોવે એને ખબર પડે કે આવો માણસ શું કામ કરાવે.
તને ભાઈ કહું છું વિડીયોમાં.
હા, આ તો મેં વાપર્યું હતું તમે એમ તો મને મેં વાપર્યું. પેલા ભાઈ કે ને પછી કેતનભાઈ તારી.
પછી તેને બરાબર મિક્સ
લાય ઝીણો લોટ હેડ.
લઈ જાય.
આ ડોસી લઈ લે આ બાઉલો.
તે લોટને બરાબર મિક્સ કરીને આપણે તેમાં ચણાનો ઝીણો લોટ નાખીશું.
હા, મહિને.
એ તો પતાવવાની જ વાત આવે. કામ ક્યારે ઝડપી પતે?
ને પાછા પથરો હોય ને ગોળ.
અને પાણી ભરી અને
અમે અમારી Fulvadi લઈને જતા રહીશું. તું તારી મતે પાણી રાખજે.
કશું રહેતું નહીં ને આમાં?
હિંગ નાખી દે.
લઈને હું થોડું નાખલે આમાં.
અજમો અજમો.
અજમો નહીં નાખવાનો.
પછી આ લોટમાં આપણે જરૂર મુજબ પાણી નાખીને તે લોટને બરાબર મિક્સ કરીને બાંધી લઈશું.
હો, ભજીયા જેવો
પાલો હાલ દે કે.
ભજીયા જેવું બનાવો ઢીલું. આમ આખી રહ્યા હેડા હેડા વાળું લઈ રહ્યા.
આ Fulvadi બનાવવા માટે આપણે એક કઢાઈમાં તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ફૂલવડીના ઝારાની મદદથી Fulvadi પાડવાનું ચાલુ કરી દઈશું. તો મિત્રો, તમે આ વિડીયોમાં ફૂલવડીની રેસીપી તો જોઈ, પણ હવે આખો વિડીયો જોઈને અમને સપોર્ટ કરો, જેથી અમારે આ Fulvadi બનાવવામાં જે મહેનત લાગી છે તે તમને આ વિડીયો દ્વારા ખબર પડે. અને આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ફૂલવડીના વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો તમારા મિત્રો સુધી.
તો મિત્રો, આ બની ગઈ છે જય ભોલે કેટરર્સની પ્રખ્યાત MasaledarFulvadi. તમારે ઘરે ટ્રાય કરવી હોય તો આ ફૂલવડીનું માપ મેં આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તો જોઈ લેજો.
આ બોટલ શક નહીં અંદર ગેસ. પેલા જોઈ તો જો.
આ મારું જય ભોલે કેટરર્સ. હા, ખવડાવો ખવડાવો.